સુરત શહેરમાં સચિન વિસ્તારમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાઈબ્રીડના ગાંજાના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી ઓગણચાલીસ પોઈન્ટ નેવું લાખની કિંમતનો એક કિલો ત્રણસો ગ્રામ ગાંજાનો જથ્થો પકડ્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સચિન ગામથી કછોલી ગામ તરફ જતા રોડ ઉપર અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જવાના જાહેર રોડ પાસેથી ફોર વ્હીલ કારમાં હાઇબ્રિડ ગાંજાનો લઈને આવતા સુલેમાન ઇસ્માઇલ ભામજી અને શુભમ મહેશભાઈ સુમરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ઓગણચાલીસ પોઈન્ટ નેવું લાખની કિંમતનો એક કિલો ત્રણસો ત્રીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો, ફોર વ્હીલ કાર, ત્રણ મોબાઈલ અને રોકડા રૂપિયા સાતસો પચાસ મળીને કુલ તેતાલીસ લાખ પાંચ હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector R I Jadeja, P S I Bhati, P S I Padhiyar વગેરે ટીમને એક બાતમી મળી હતી કે સુરત સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ, ત્યાં બે ઇસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ, એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે. આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા, ક્યાં છે એ આપ પોલીસને માહિતી આપી છે, એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને અંદાજિત તેતાલીસ લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે. સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો.